બેસીએ છીએ અંધારે અંધારે જીરું, બરાબર. આમાં તો હવે નાસ્તાનો ઓર્ડર આવી ગયો છે, વાડીએ બની ગયો છે નાસ્તો.
દેખાતો નથી બહુ.
કેમ આ થોડાક છે ને પાથરા છે એને ખેડા આપણે કરી નાખીએ. તો ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. તો આજ તો જો હા વહેલા વહેલા ઉઠી ગયા.
ઠીક છે.
કેટલા વાગ્યા?
આમ તો 5:30 વાગ્યાના
5:30 વાગ્યાના ઉઠી ગયા, બોલો. હું ઘણા સમય પછી વહેલા ઉઠ્યો છું.
તમે છે, મારે તો કઈ નહીં.
તો આજે આપણે જવાનું છે જીરું ખેંચવા માટે, બરાબર, ઉપાડવા જીરું. તો અત્યારે વહેલા ઉઠી ગયા છે ને એ પણ જો તૈયાર થઈ ગયા છે ને જવાની તૈયારી કરીએ છીએ વાડીએ. તો એ જો તૈયાર થઈ ગઈ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી સૌનું હારું બધાને હાજર નરવા રાખે શુભેચ્છા આપું છું. અત્યારે મજો જાગી ફ્રેશ થઈ ચા પાણી પી જો જવા માટે આપણે તૈયાર થઈ ગયા છે જીરું ખેંચવા માટે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજ તો આમ કંઈ કામ તો નથી કર્યું મેં, ડાયરેક્ટ બ્રશ કરી નાખ્યો છે અને ચા પાણી પીને હાલવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ચાલો મિત્રો, હવે ના થોડુંક અંધારું હોય, થોડુંક શરૂઆત તો કરી જ દે, પછી શું કહેવાય આગળ આગળ તો અંજવાળું થઈ જાય ને.
હમ હમ
અત્યારે વાગી ગયા છે 6 બરાબર, તો જાય ફટાફટ વાળીએ ને પછી તમને ઓલું કન્ટિન્યુ કરું. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે ફેમિલી છે ને આપણે જીરામાં આવી ગયા છે, પણ એટલું બધું અત્યારે દેખાતું નહીં, કારણ કે હજી છે અંધારું, થોડું થોડું ઉસ્તું થયું છે. તો આપણે ફોનની બત્તીએ જો થોડું થોડું ખેંચવાનું શરૂ કર્યું છે, એટલું ક્યારે કાઢવાનું. જો અત્યારે મસ્ત મસ્ત નજારો પણ થઈ ગયો ને થોડીક વારમાં તો હવે અંજવાળું થવા મળશે કાં મેડમ?
હમ
તો એ જો ખેંચીએ છીએ અંધારે અંધારે જીરું, બરાબર. આમાં તો નથી જોઈ જોઈ જોઈને બત્તી કરી કરીને જોવું પડે છે.
દેખાતો નથી બહુ. તોય કારણ કે આમાં લીલમણી ખેંચે છે, કઈ નક્કી ન રહે.
એ
એટલે થોડોક અંજવાળ થઈ જાય તો મજા આવે કામ કરવાની.
તો અંજવાળું થઈ જાય તો મજા આવે. હવે બસ તૈયારી જ છે, પણ હજી થોડીક
છે તો તૈયારી, પણ એમ કામ કરવાની મજા ન આવે, ઓલું ઉકલે નહીં એટલું. ઓલું આપણે જોવામાં રહેવું પડે.
પડે જો આવી રીતનું છે. અત્યારે હું ઝાકળ ભીરું હોય ને થોડુંક, એટલે ખેંચવાની મજા આવે, દાણા ખરે નહીં.
મજા આવે.
બાકી તો અત્યારે શું કે સુકાઈ ગયું એટલે દાણા ખરવાનું ને એવું રહ્યું પ્રશ્ન.
કડક બહુ થઈ ગયું છે.
લખાઈ બહુ થઈ ગયું છે. હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. થોડુંક અંજવાળું થાય પછી તમને પાછું કન્ટિન્યુ બતાવું. હા, થોડુંક દેખાતું નથી એટલે ટાઢી એવી છે ને હું કાંઈ ગાડીમાં આવ્યા એટલે હા હુડું ઉડી ગયા મેં તો,
ઠાર છે, થોડુંક ઠાર, બહુ ઠાર લાગે.
એવું થયું છે. હાલો તમે વ્લોગમાં બિના રહેજો ને, અમે થઈ ગયા કેસા રાખીએ જીરું. તો ફાઇનલી છે ને એક ક્યારો નીકળી ગયો છે ને થઈ ગયું છે અત્યારે મીડિયમ અંજવાળું. તો જો આવી રીતના આપણે કરી નાખ્યા છે હેળા, મોટા મોટા પાથરા, બરાબર. અને અહીંયા થોડુંક વાંજીભાઈ ને ખેંચેલ છે, કાલે અમે થોડુંક પમ દિવસ અમે ખેંચું છું. તો હાલો હવે નાસ્તાનો ઓર્ડર આવી ગયો છે, વાડીએ બની ગયો છે નાસ્તો. કેમ આ થોડાક છે ને પાથરા છે એને હેળા આપણે કરી નાખીએ ફટાફટ, પછી જઈને નાસ્તો કરો. હાલો ફેમિલી શિરાવા હવાર હવારનો નાસ્તો કરવા. હાલો એક તો ટાઈટ હેળ ને થૂકવા દેતી ને અત્યારે અત્યારમાં ગરમા ગરમ ચાય આવી ગઈ, શાક ને રોટલીનો નાસ્તો કરીને પછી ફટાફટ લીધા રાખીએ. 8-9 વાગ્યા સુધી લેવા છે, પછી તો કઈ લેવા છે ને પછી જાઉં પછી ઘરે વગના. તો હાલો બધા શિરાવા માટે.
તો ફેમિલી છે ને આપણે નાસ્તો કરી અને પાછા જો જીરું ખેંચવા આવતા રહ્યા છે. થોડુંક તમને સ્પીડથી બતાવી દઉં એટલે કઈ રીતનું જીરું ખેંચવાનું હોય એ થોડી ઘણી તમને માહિતી મળી રહે, એ માટે થઈને થોડુંક સ્પીડથી છે તો ફટાફટ જોઈ લેજો. બ્લોગ સારો લાગે તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. જીરાની કામગીરી તો ભાઈ લોકો કાકા એવું હોય, કારણ કે ઝાકળ ભેરું લઈએ તો આપણે દાણાને એવું થોડુંક ઓછું ખરે અને બધી રીતે સારું રહે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જોતા રહેજો.
તો ફેમિલી છે ને અત્યારે વાગી ગયા છે 10:30 11 ને હવે આપણે જીરાનું કામ બંધ કરવું પડે એવું લાગે છે, કારણ કે હવે કરવાનું શરૂ થઈ ગયું છે અને તડકો ઉપરથી તપી ગયો છે. તો અત્યાર સુધી આપણે ઓલું કર્યું, હજી શું કહેવાય એક ત્રણ નીક છે માટિયા, એમાંથી એક નીક હજી પૂરી નથી થઈ એવું લાગે છે. ને અત્યારે જો આપણે આવા હેળાયા કર્યા છે ને આવી મળતર છે આપણા જીરાની, કારણ કે પાથરિયું નથી રાખ્યું, આપણે મોટા મોટા પાથરા કરી નાખ્યા છે. ને મેડમ એ જો કાતરા ખાવા બાંધી ગયા છે.
એણે તો પહેલી વાર ખેંચું કોઈ દી જીરું નહીં ખેંચ્યું. ખેંચું કોઈ દી?
કોઈ દિવસ.
હે?
કોઈ દિવસ નહીં.
કેમ મજા આવે ને ખેંચવાની?
બહુ મજા આવે.
હા, હા તો આવી જાય.
હાથમાં આવી જાય.
આમાં એમ જ હોય.
હાલો ફેમિલી, કેટલો ખાવો હોય તો.
જો મસ્ત મસ્ત કાતરા.
પૂરો છે પણ.
એ તો પેલા તુરામાં જ આવે, મીઠામાં ન આવે. બરાબર.
આવી.
તો કેમ છે જીરું? સારું છે?
સારા સારું.
એમ છે આવું કંઈક જો આવું જીરું છે. અને બસ હવે તો કાલ ને પરમ દિવસ 2 દિવસમાં ઘણું ખરું ઓલું થઈ જાય. હજી છે અમુક લીલા છોડવા છે એ રહેવા દીધા છે આપણે, કોક કોક રહ્યા, કારણ કે બધું જ એક સાથે ન પાકે. તો આપણે ખેંચતા ખેંચતા પૂરું થાય, 3 દિવસ હોઈ જાય તો એ ઘણું ખરું. પછી કેવું થાય કે આ જમીન તપે કે નહીં? જમીન તપે એટલે હવે કારણ કે ખુલ્લું તો ઓલું મળે ને. પહેલાં તો એવું હોય કે આખું જમીન પેક હોય એટલે તડકો પૂરો ન મળે, ને હવે એવું થાય ઉપરથી તડકો આવે ને જમીન તપે એટલે 2-3 દિવસમાં તો ઘણું ખરું વળી જાય. બરાબર, તાત્કાલિક તો વળી જાય છે. બરાબર. ખેડા થાય છે, થોડોક પવન વધારે છે એટલે પવનનો કદાચ અવાજ આવતો હોય છે. 5-6 હેળા થાય છે એવું છે. તો તો શું કહેવાય, મુહૂર્તની સાથે સારું ખેંચી લીધું. હવે 2-3 દિવસમાં ઉપાડી લેવું એવું છે. વાતાવરણ તો અત્યારે સરસ આવી ગયું છે, પણ આમાં પાછું અત્યારે ખેંચવાળાને થોડુંક શું કહેવાય, ઝાકળનું વાતાવરણ હોય ને તો ખરવાનું ને ઓછું રહીને હાલે ને. આપણે તો ઘર ઘરના ખેંચવાનું, આપણે ક્યાં જાજુ છે. એટલું કેવું છે, કેટલું કેટલું છે, એટલું કેવું છે. બહુ હમતું નથી. આપણે 2 વીઘાનું જીરું છે. હા બરાબર. તો બહુ આપણે નાના એવા ખેડૂત છે, બહુ મોટા ખેડૂત નથી. ને આપણે તો ઝીરો બજેટમાં આપણે આ જીરું કર્યું છે ને, દિવસ પેલો છે આપણો, તો આજ તો સારો એવો દિવસ રહ્યો. થોડુંક વહેલું જાગવું પડ્યું હતું, હમણાં ન જાગ્યા હોય એટલે થોડુંક ઓલું લાગે. તમને પાથરામાં બતાવી દઉં કેવું જીરું દેખાય છે. તો કંઈક જો મિત્રો આવું આવું જીરું દેખાય છે.
હમ.
સરસ મજાની વરિયાળી છે અને પાક સારો એવો છે, કંઈ વાંધો નથી. ને આપણે બહુ લીલમણી લેતા નથી. હા, ઓલા થઈ જાય ને પછી જ આપણે આ સાઈડ લઈ. હવે મળતર તો અત્યારે તો આમ તો મને તો સારું દેખાય છે, વીઘો સારો આવશે એવું લાગે છે. પછી કાઢીએ એ તો તમને હું બતાવવા. તો હાલો હવે ઘરે જવાનું છે અને થોડું ઘણું બીજું કામકાજ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ને આવું કામકાજ છે આપણું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, આપણા ફેમિલી મેમ્બર બની જાયજો, યુટ્યુબ ફેમિલી મેમ્બર. બ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો ભૂલા વગર. મસ્ત મસ્ત એક લાઈક કરી દેજો, એમાં કાંઈ પૈસા પૈસા દેવા નથી પડતા. આમ તો તમને ક્યાં કેવું પડે એમ છે, તમે સપોર્ટ એટલો કરો છો એટલે મારે કંઈ તમને બહુ ઝાઝું ન કહેવાય. તો હાલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. બાકી આગળની કામગીરી તમને દેખાડું પછી. હજી કામ તો આપણે ઘણું છે, બપોરે જ છે. પછી જઈએ છીએ એક ઠેકાણે એવડા ઉતારવા, ન્યાય થોડું ઘણું તમને બતાવવા. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હલો ફેમિલી, એના ખાવા, કારણ કે સવારે સવાર નાસ્તો કર્યો હતો તો કંઈ બહુ જમવાનું નથી થઈ. તો અત્યારે જો નૈના અને પોપટા ખાવા હાલો.
હાલો મિત્રો, ચણા ખાવા.
એકલી એકલી ખાઈશ, કહેતી નથી.
બીજું ખરું.
છે જાડા મોટા ખવાય હવે અમુક અમુક જગ્યાએ કા તો ખાય છે. હલો છોકરાઓ, પ્રજા પાર્ટી, તારે ખાવાનું છે?
મોટા બધા
ખાવાનું છે તારે? નહીં, તારે ખાવાનું છે?
એને ક્યાંથી ભાવે? હા, તારી વાડી છે તને ન ભાવે ને?
તારે ખાવાનું છે? હે એ તારે ખાવાનું છે? હવે હાલ ચાલ. તો હવે શું કઈ થોડી થોડી ભૂખ લાગી ગઈ તો શીણા ખાતા જાય ને પછી જઈએ ઘરે, પછી પાછા કંઈક બપોરાનું કંઈક કરીએ. એટલું ઠેકાણા છે નહીં બપોરાના આપણા કા.
ઘરે ફોન કરજો.
જો છોકરા હવે આવવા માંડે ખાવા, એને બાપા આવ્યા ત્યાં સુધી નથી આવતા. હાલો હવે એમ ખાધે રાખીએ ફટાફટ, પછી પાછા હે એવું કરું, પછી જાય પાછા ઘરે.
લેવા જો ને, હું ખાઈ લઉં.
તો ફેમિલી આવતા રહીએ છીએ આપણે ઘરે અને વાગી ગયા છે 6, 6:30 ની આજુબાજુમાં થઈ ગયું છે. ને પછી બપોર પછી તો આપણે એરંડાનું ને એવું કામકાજ હતું તો વ્લોગમાં લીધું નહોતું, કારણ કે વ્લોગ લાંબો થઈ જાય હતો. ને પછી શું કે બહુ પછી બધું બતાવવામાં રહે, તમને ખબર જ હોય કામગીરી થોડી ઘણી ચાલુ જ હોય. તો પહેલો દિવસ આપણે જીરું ઉપડવામાં આવી રીતનો રહ્યો. તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, અને અમારું ઓર્ગેનિક જીરું કેવું તમને લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. તો ફરી પાછું આપણે નવા વ્લોગમાં તમને બતાવીશ કે કઈ રીતનું આપણે જીરું જે કેટલા દિવસમાં ઉપડે છે, નેક્સ્ટ દિવસમાં જરૂરથી તમને બતાવી. વ્લોગ જો સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો, અને શું કહેવાય કંઈ એવું લાગતું હોય એના કોમેન્ટ તો કરી જ દેજો, ને મસ્ત મસ્ત એક લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલા વગર બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.